Hello friends, welcome to my channel Aru cook Gujarati. આજે બનાવીશું દાળ પલાળવાની ઝંઝટ વગર માત્ર 10થી 15 મિનિટની અંદર તૈયાર થઈ જાય અને ટેસ્ટમાં ખૂબ જ સારો એવો મગની દાળનો શીરો. તો ખૂબ જ ટેસ્ટી એવો મગની દાળનો શીરો આપણે તહેવારો પર ખાસ બનાવતા હોઈએ છીએ. એક સારા ટેસ્ટની સાથે આ શીરો હેલ્થ માટે પણ ખૂબ જ સારો છે. તો ચાલો રેસીપી શરૂ કરીએ. ફ્રેન્ડ્સ, વિડીયો શરૂ કરતાં પહેલાં એક ખાસ રિક્વેસ્ટ છે, જો તમને મારી રેસીપીના વિડીયો જોવા ગમતા હોય તો વિડીયોને લાઇક શેર કરતા રહેજો અને હજુ સુધી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. ફેસબુકમાંથી પણ ઘણા ફ્રેન્ડ્સ વિડીયો જોઈ રહ્યા છે, તો તેમને ખાસ નમ્ર અપીલ કે તમે પેજને ફોલો કરી દેજો. ચેનલ સબસ્ક્રાઈબ કરવાનો કે પેજ ફોલો કરવાનો કોઈ ખર્ચ નથી લાગતો. તો મગની દાળનો શીરો બનાવવા માટે મેં અહીં એક વાટકો ફોતરા વગરની મગની દાળ લીધી છે, તેને બરાબર સાફ કરી લીધી છે. હવે દાળને કોઈપણ એક બાઉલમાં લઈ લઈએ. અત્યારે આપણે દાળ પલાળ્યા વગર જ શીરો બનાવવાનો છે. તો હવે દાળમાં પાણી નાખીશું અને દાળને બરાબર ધોઈ લઈએ. તો આપણે દાળને એકદમ સરસ ધોઈ લીધી છે અને તમે જોઈ શકો છો કે દાળમાં આ રીતનું પાણી એકદમ ડોળું થઈ ગયું છે. તો આ પાણી કાઢી લઈએ અને હજુ દાળને 2થી 3 વાર બરાબર ધોઈ લઈએ, એકદમ આ રીતનું ચોખ્ખું પાણી થઈ જાય ત્યાં સુધી. હવે દાળને આ રીતની ગરણીમાં લઈ બધું જ પાણી નિતારી લઈએ અને દાળમાંથી પાણી નીતરી જાય એટલે તેને એકદમ સરસ કોરી કરી લઈએ. દાળમાં સેજ પણ પાણી ન રહે તે રીતે કોરી કરી લેવાની. તો દાળ એકદમ સરસ કોરી થઈ ગઈ છે. તો જાડા તળિયાવાળું પેન લઈ લઈએ, તેમાં બધી જ દાળ એડ કરી મીડિયમ ફ્લેમ પર ચલાવતા રહી દાળ એકદમ સરસ કોરી થઈ જાય ત્યાં સુધી શેકીશું. તો હવે થોડી વાર પછી તમે જોઈ શકો છો કે દાળ એકદમ સરસ કોરી થઈ ગઈ છે. તો હવે ગેસની ફ્લેમ સ્લો કરીશું અને સ્લો ફ્લેમ પર દાળનો થોડો કલર ચેન્જ થાય અને સુગંધ આવે ત્યાં સુધી શેકી લઈએ. અહીં આપણે દાળને વધારે નથી શેકવાની, માત્ર હળવો કલર ચેન્જ થાય ત્યાં સુધી શેકી લઈએ. તો હવે દાળ શેકાઈ ગઈ છે અને તેમાંથી સુગંધ પણ ખૂબ જ સરસ આવી રહી છે. તો ગેસ બંધ કરી દઈએ, પેન નીચે ઉતારી દાળને પ્લેટમાં લઈ લઈએ અને થોડી વાર ઠરવા દઈએ. તો હવે થોડી વાર પછી દાળ એકદમ સરસ ઠરી ગઈ છે, તો તેને મિક્સર જારમાં લઈ લઈએ અને જાડો કરકરો લોટ હોય તેવી મિક્સર ઓન ઓફ કરતાં દળી લઈએ. તો મેં આ રીતે જાડો કરકરો લોટ હોય તેવી દાળને દળી લીધી છે. હવે ફરી જાડા તળિયાવાળું પેન ગરમ કરવા મૂકીશું અને તેમાં 1 ચમચી ઘી નાખીશું.
હવે મેં થોડા ડ્રાયફ્રૂટ લીધા છે તે જોઈ લઈએ. તો મેં કાજુના ફાડા કરીને લીધા છે, બદામના ટુકડા કરી લીધા છે, થોડી દ્રાક્ષ લીધી છે અને પિસ્તાને ઊભા કટ કરી લીધા છે. ડ્રાયફ્રૂટ તમે તમારી પસંદ પ્રમાણે ઓછા વધુ તમને જે ડ્રાયફ્રૂટ પસંદ હોય તે લઈ શકો છો. ઘી ગરમ થાય એટલે તેમાં કાજુના ફાડા અને બદામના ટુકડા નાખી થોડી વાર ચલાવતા રહી શેકીશું. તો કાજુ બદામને શેકાતા થોડો વધારે સમય લાગતો હોય છે, એટલે તેને આ રીતે થોડા શેકી લેવાના. તો કાજુ બદામ આ રીતે થોડા શેકાઈ જાય એટલે તેમાં પિસ્તા અને દ્રાક્ષ નાખી તેને પણ ચલાવતા રહી થોડી વાર શેકી લઈએ. તો હવે બધું એકદમ સરસ શેકાઈ ગયું છે, તો તેને પ્લેટમાં લઈ લઈએ. હવે તે જ પેનમાં 1/4 કપ ઘી નાખીશું. ઘી ગરમ થાય એટલે તેમાં અડધો કપ પીસીને તૈયાર કરેલી દાળ નાખીશું. તો અડધો કપ પીસેલી દાળ સામે 1/4 કપ ઘી આ રીતે માપ લઈ લેવાનું. હવે તેમાં 1 ચમચી રવો અને 1 ચમચી ચણાનો લોટ નાખી ચલાવતા રહી શેકી લઈએ. તો આ રીતે મગની દાળના શીરામાં 1 ચમચી રવો અને 1 ચમચી ચણાનો લોટ મિક્સ કરવાથી શીરામાં ખૂબ જ સારો એવો ટેસ્ટ આવે છે. હવે સતત ચલાવતા રહી મીડિયમ ફ્લેમ પર શેકી લઈએ. લોટ શેકાય ત્યાં સુધીમાં 1 કપ દૂધ ગરમ કરવા મૂકી દઈએ. દૂધ થોડું ગરમ થઈ જાય એટલે તેમાં થોડા કેસરના તાતણા અને અડધો કપ ખાંડ નાખીશું. ખાંડ પીગળે ત્યાં સુધી થવા દઈએ. તો અડધો કપ મગની દાળના લોટની સામે આપણે અડધો કપ ખાંડ લીધી છે. ખાંડ તમે તમારા ટેસ્ટ પ્રમાણે ઓછા વધુ કરી શકો છો. અહીં મેં પરફેક્ટ માપ બતાવેલું છે. આટલા ખાંડના માપથી શીરો એકદમ પરફેક્ટ જ થશે, પણ તમે તમારા ટેસ્ટ પ્રમાણે ઓછા વધુ કરી શકો છો. તો હવે ધીમે ધીમે લોટ શેકાઈ રહ્યો છે, તો હજુ તેને ચલાવતા રહી થોડો કલર ચેન્જ થાય અને સુગંધ આવે ત્યાં સુધી થવા દઈએ. તો થોડી વાર પછી તમે જોઈ શકો છો કે લોટ એકદમ સરસ શેકાઈ ગયો છે. હવે તેમાં 1/4 કપ જેટલું ગરમ પાણી નાખીશું. આપણે જ્યારે લોટમાં પાણી નાખીએ તો થોડું ધ્યાનથી નાખીશું. લોટ એકદમ ગરમ છે તો તેમાંથી છાંટા ઉડી અને આપણે દાઝી પણ શકીએ છીએ. તો હવે ચલાવતા રહી બધું જ પાણી એબ્ઝોર્બ થવા દઈએ. દાળ બધું જ પાણી એબ્ઝોર્બ કરી લે એટલે તેમાં ગરમ કરેલું દૂધ ધીમે ધીમે થોડું થોડું નાખતા જઈએ અને ચલાવતા રહીએ. તો આ રીતે થોડું થોડું દૂધ નાખીને મિક્સ કરતા રહીએ એટલે શીરો એકદમ સરસ પરફેક્ટ જ થશે અને ચીકણો બિલકુલ નહીં થાય. જો તમે ક્યારેય આ રીતે મગની દાળનો શીરો ન બનાવ્યો હોય તો એકવાર જરૂર બનાવજો. તો હવે બાકીનું બધું જ દૂધ નાખી દઈએ અને તેને ચલાવતા રહીએ. બધું જ દૂધ એબ્ઝોર્બ થઈ જાય, શીરો પેન છોડે અને ઘી છૂટું પડે ત્યાં સુધી થવા દઈએ.
તમે આ રીતે મગની દાળના શીરાને બનાવી મહેમાનોમાં સર્વ કરશો તો મહેમાનોને પણ ખૂબ જ પસંદ આવશે. તો એકવાર જરૂર ટ્રાય કરજો. હવે તમે જોઈ શકો છો કે શીરામાંથી ઘી છૂટું પડી ગયું છે, પેન છોડી દીધું છે, તો શીરો એકદમ રેડી છે. હવે તેમાં આપણે શેકેલા ડ્રાયફ્રૂટ નાખી મિક્સ કરી લઈએ. અત્યારે આપણે અડધા ડ્રાયફ્રૂટ નાખીશું અને અડધા આપણે ગાર્નિશિંગ કરીશું. હવે ડ્રાયફ્રૂટને શીરામાં સારી રીતે મિક્સ કરી લઈએ તો આપણો મગની દાળનો શીરો એકદમ રેડી છે. હવે તેને સર્વ કરી લઈએ. તો ફ્રેન્ડ્સ, રેડી છે દાળ પલાળવાની ઝંઝટ વગર ખૂબ જ ટેસ્ટી એવો મગની દાળનો શીરો. જો રેસીપી સારી લાગી હોય તો તમે પણ આ રીતે જરૂર ટ્રાય કરજો. વિડીયો સારો લાગે તો લાઇક કરી દેજો, વધુને વધુ શેર કરી દેજો અને હજુ સુધી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you for watching.